Rajkot શિક્ષણનું હબ બન્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર 29 જેટલા ભવન આવેલા છે કે જ્યાં માસ્ટર ડિગ્રીઝ કરાવવામાં આવતી હોય છે, માસ્ટર્સના કોર્સ કરાવવામાં આવતા હોય છે અને સંલગ્ન વાત કરવામાં આવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સાથે જે જોડાયેલી કોલેજો હોય તો એ 200થી પણ વધારે છે. ત્યારે કમનસીબીની વાત છે કે આમાં માસ્ટર કોર્સની અંદર જે admission લેવા માટે, એનરોલ કરવા માટે જે ઇન્ટેક 1563 જેટલા કુલ હતા અને ખાસ admission જેટલા મળ્યા છે એ ચોંકાવનારા છે કે 990 જેટલાને જ admission મળ્યા છે. આ તમામ માસ્ટર કોર્સની હું વાત કરી રહ્યો છું કે દરેક અલગ અલગ જે માસ્ટર કોર્સ થતા હોય ત્યારે જેમાં સંખ્યા જેમ વાત કરવામાં આવે કે બીએ, બીએસસી, એમએસસી જે હોય છે એવા કોર્સ જેની અંદર જ્યારે 40 જેટલા ઇન્ટેક થયા હોય અને માત્ર 3 જ admission મળ્યા હોય તો આજે એ જોવાનું રહ્યું કે શા માટે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે શિક્ષણનું જે સ્તર છે, ક્વોલિટી છે એ કાં તો ઘટી રહી છે, એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. અહીંયા પ્રશ્ન એ છે કે આજ આવી જ રીતે ગત વર્ષમાં કેટલા હશે, શા માટે અત્યારે આ પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે કે જે admission છે તેને ઘટ આવી રહી છે, જે ખાસ કરીને અત્યારે એક સૌથી મોટો પ્રશ્ન છે કે ત્યારે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને વિચારવાનો પ્રશ્ન આવી ગયો છે. જ્યારે આ બધા કોર્સમાં મુખ્યત્વે અમુક અમુક કોર્સની અંદર જ્યારે વાત કરવામાં આવે માસ્ટર ઓફ કોમર્સ, કોમ્પ્યુટર અને સાયન્સના કે જેના 25 જેટલા ઇન્ટેક થયા હતા તો તેમાં માત્ર ને માત્ર 7 admission મળ્યા છે. આવા તો ઘણા છે, લિસ્ટ છે બહુ મોટું છે જે હું આપને સ્ક્રીનમાં બતાવવાની ટ્રાય કરીશ. ઇન્ટેક 1563 જેટલા ઇન્ટેક થયા હતા અને માત્ર 990 જ admission થયા છે. તો વિચારવાનું રહ્યું કે શા માટે અત્યારે આપણી જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે કે જ્યાં પહેલાં એક સમયમાં 5-5 હજાર, 8-8 હજાર જેટલા admission થતા હતા અને કેમ એક ધારા આટલા admission ઘટી રહ્યા છે, સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.